સો હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આપણે ઘણા સમય પછી આજે વ્લોગ બનાવી રહ્યા છીએ. તો આજે આપણે જવાના છીએ દ્વારકા. તો આજે તારીખ છે 25/7/2025. જો આ અત્યારે થાન રેલવે સ્ટેશન આવી ગયા છે. તો મિત્રો, આપણે ટ્રેન આવવાની હતી 2:12, પણ એ જે કેટલો ટાઈમ, જો 2:11 થઈ છે, પણ હજી ટ્રેન આવી નથી. જો વાઇટ જોઈને ઊભા છે, પાંચ પાંચ જણાની ટીમ છે, બધા ભાઈબંધો. જો ટ્રેનની વાઇટ જોઈને છે, આવે એટલે સીધા દ્વારકા. તો મિત્રો, જો આપણી ટ્રેન સામે આવી ગઈ છે. થોડોક જો ટાઈમ આવી જશે ટ્રેન. હેલી આવે. આ છે આપણે થાનગઢનો ઓવરબ્રિજ. મિત્રો, આપણે ફાઇનલી દ્વારકા જવા માટે ટ્રેનમાં બેસી ગયા છીએ. તો 2:15 કે 20 થશે આજુબાજુ. 25 તારીખને 7મો મહિનો 2025.
Touching on your body while you're pushing on me. Don't you in the party? I could do this all week. We'll be dancing till the morning, go to bed, we won't sleep. Chumma, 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 kiss it, daddy, body. Touching on your body while you're pushing on me. Don't you in the party? I could do this all week. We'll be dancing till the morning, go to bed, we won't sleep. Chumma, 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 kiss it, daddy, body. Look what we found.
शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे ही ना जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
कल पे सवाल है, जीना फिलहाल है, खाना बदोशियों पे ही जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
આ છે આપણે ટીમ દ્વારકા જવા વાળી બધી. તો આ છે આપણે.
मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहाँ ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर पे। ओ, ओ, ओ।
તો મિત્રો, ફાઇનલી દ્વારકા પહોંચી ગયા છીએ. હાલા જઈશું મંદિર તરફ, આમ તો નાવા અને પછી જઈશું દર્શન કરવા. જો હાલા જઈશું બધા ભાઈબંધો. તો મિત્રો, આપણે જો વાંહે છે સુદામા સેતુ. આમ તો આ બાજુ નાવા આવ્યા હતા, પણ આ બાજુ નાવા નથી દેતા, બીજી બાજુ જાય પછી એ બાજુ જઈ નહીં. જો તો મિત્રો, આપણને જો અહીંયા મળી જશે જે દહીંવાળો વિડીયો ફેમસ થાય છે સાયન્સ વાળા. જો આપણે ફેમસ માણસ આમની સાથે આપણે રીલ બનાવી છે, એ તમે જોઈ લો. બાકી હવે આગળ મળી. તો ફાઇનલી આપણે દ્વારકામાં જે દહીંવાળા ફેમસ માણસ છે આપણે મળી ગયા છે, દ્વારકા આવ્યા છીએ. તો તમારી સ્ટાઇલમાં અમને દહીં ભાઈ જોઈએ કે નહીં?
હા, કાળે કાળે ભેણ ધોળો ધોળો દહીં, black buffalo, very very nice water nice. 5 kilo મોકલાવું મારા કલેજા. કાળે ભેણ ધોળો દહીં, દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય દ્વારકાધીશ.
તો મિત્રો, ફાઇનલી જો આ ગોમતી નદીમાં નાવા આવતા રહે છે. હવે આમાં જવાના નાવા, અને આમ આગળ તો બહુ મોટા ઊંચા મોજા આવે છે, એ બાજુ તો નાવા નથી જવા દેતા.
शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे ही ना जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे ही ना जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए। कल पे सवाल है, जीना फिलहाल है, खाना बदोशियों पे ही जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
તો મિત્રો, ફાઇનલી નહીં નહીં રેડી થઈ જાય છીએ. જો હવે દર્શન કરવા જઈએ છીએ દ્વારકાધીશના. ગોમતી નદીમાં નાહી લીધું. બધા ભાઈ રેડી થઈ ગયા.
मेरा फलसफा कंधे पे बस्ता, चला मैं जहाँ ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर पे। ओ, ओ, ओ। इलाही मेरा जी आए आए।
એ હાથે છે મોરલી ને માથે છે મોર પીછ, લાગે છે કાનજી રૂપાળા ઠાકર મને જીવતી વાલા ઓ જી રે ઓ શ્યામ મને જીવતી વાલા ઠાકર મને જીવતી વાલા વાલા જી રે ઓ શ્યામ મને જીવતી વાલા.
હે રાસે રમતો સામળિયો કાનુડો કરતો કામણજી. હે રાસે રમતો સામળિયો ને કાનુડો કરતો કામણજી.
એ ગોકુળના પ્રાણ એવા રાધાના કાન, તુને લાખો વધામણા રે માધા ઠાકર, મને જીવતી વાલા ઓ જી રે ઓ શ્યામ, મને જીવતી વાલા.
તો મિત્રો, ફાઇનલી દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને હવે પાછા હાલ્યા જઈશું બેટ દ્વારકા બાજુ. એ બાજુ જો સ્થળો જે આવે છે ફરવાના, જો બધા આખી ટીમ હાલ્યા જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે દ્વારકાથી રૂકમણી મંદિર આવી ગયા છીએ. જો આ છે રૂકમણી મંદિર. મિત્રો, ફાઇનલી રૂક્ષ્મણી મંદિરે દર્શન કરીને આવતા રહે છે. આગળ તો ફોટો વીડિયો મનાય છે. હવે બીજા પ્લેસ ક્યાં લઈ જાય એ ખબર નથી. હાલે રિક્ષામાં. તો મિત્રો, આપણા પાંચ જણાની ટીમ જો બેસી ગઈ છે રિક્ષામાં ભાઈ છે. આ ભાઈ આપણે આખો દ્વારકા ફેરવે છે. જો રૂક્ષ્મણી મંદિર જઈ આવ્યા દ્વારકા અને હવે ભાઈ, આપણે આગળ કયો પ્લેસ આવે? હવે આપણે જવાનું છે નાગેશ્વર. તો આપણે અહીંયા જઈને મળી. તો મિત્રો, ફાઇનલી જો અત્યારે નાગેશ્વર પહોંચી ગયા છે. જો આ છે મહાદેવની મોટી મૂર્તિ અને આ બાજુ મંદિર. તો આ જો અમારે આગળ ટીમ જાય છે. શિવલિંગ જો તમે, મૂર્તિ મહાદેવની.
તો મિત્રો, ફાઇનલી નાગેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને બહાર જે મૂર્તિ છે અહીંયા ફોટો પાડવા જઈશે અને અહીંયાથી પછી બીજા સ્થળે જવાનું છે. કયા સ્થળે જવાનું એ નથી ખબર. તો
उड़ान पे ही ना जाने क्यों।
તો મિત્રો, ફાઇનલી નાગેશ્વર આપણે દર્શન કરી લીધા છે અને હવે આગળ બીજા પ્લેસે જઈશું. તો હાલા જઈશું રિક્ષા તરફ. તો મિત્રો, આપણે અત્યારે નાગેશ્વર જઈને આવતા રહે છીએ અને હવે જઈશું ગોપી તળાવ. તો રિક્ષામાં પાછા બેસી ગયા છીએ. હમણાં થોડાક ટાઈમમાં આપણે પહોંચાડી છે. તો થાય કે રિક્ષામાં બે બે કંટાળો કરે છે. બલૂન ઘડે ઉડાડવાનું કે પણ ભાઈ ઉડાડતા નથી. મોરે મોરો થઈ ગયો.
पे ही जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
તો મિત્રો, જો અહીંયા હોડિયા કેટલા પડ્યા છે. બેટ દ્વારકા બાજુ જઈશ ને આ બેટ દ્વારકા નવો પુલ બન્યો એના હિસાબે આ હોડિયાવાળાને બેરોજગારી શીખવી એવું લાગે છે. તો મિત્રો, અહીંયા જ્યાં જો અહીંયા નકરા હોડિયા જ પડ્યા છે, એટલા નકરા જ હોડિયા છે. જો તમને બતાવું કેમેરો.
शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे ही ना जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
ઠાકરજી.
એ હાથે છે મોરલી ને માથે છે મોર પીછ, લાગે છે કાનજી રૂપાળા ઠાકર મને
હે રાસે રમતો સામળિયો કાનુડો કરતો કામણજી. હે રાસે રમતો સામળિયો ને કાનુડો કર.
તો મિત્રો, આપણે અમે પાંચ જણાની ટીમ હતી, પાંચ ભાઈબંધ. એ પાંચેથી આખો દ્વારકા ફરી નાખ્યું. જો હવે પાછા ઓખા રેલવે સ્ટેશન આવી ગયું છે. અહીંથી સીધી થાન રેલ જવાનું છે. અહીંયાથી સીધા થાન, અહીંથી ઓખાથી.
मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहाँ ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर पे। ओ, ओ, ओ।
Touching on your body while you're pushing on me. Don't you in the party? I could do this all week. We'll be dancing till the morning, go to bed, we won't sleep. Chumma, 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 kiss it, daddy, body. Touching on your body while you're pushing on me. Don't you in the party? I could do this all week. We'll be dancing till the morning, go to bed, we won't sleep. Chumma, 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 kiss it, daddy, body. Look what we found. Karma reached out into our hearts and pulled us to our feet now. You know the truth is, we could disappear anywhere as long as I got you there. When the sun dies, till the day shines. When I'm with you, there's not enough time. You are my spring flower, watching you bloom wild. We are surrounded, but I can only see the lights. Your face, your eyes, exploding like fireworks in the sky.